તો અગ્નિકાંડ બાદ સૌરાષ્ટ્રમાં આઠસો ને તેર જેટલા એકમ છે જેને સીલ કરવામાં આવ્યા. સ્કૂલ, હોટેલ, મોલ સહિત આઠસો તેર જેટલા એકમો છે કે જેને સીલ કરવામાં આવ્યા. રાજકોટમાં પાંચસો પાંચ, જામનગરમાં એકસો એકાણું એકમ સીલ કરવામાં આવ્યા. જૂનાગઢમાં સિત્યોતેર, પોરબંદરમાં સત્તર એકમ સીલ કરવામાં આવ્યા છે. અમરેલીમાં ચૌદ, મોરબીમાં પણ મિલકતો સીલ કરવામાં આવી. ફાયર NOC, BU પરમિશન વગરની મિલકતો પણ સીલ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં સ્કૂલ, હોટલ, મોલ સહિત આઠસો તેર જેટલા જે એકમો છે તેને સીલ કરવામાં આવ્યા. આ એકમોમાં દ્વારકા જિલ્લામાં પાંચસો એકમોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ત્રણસોથી વધુને નોટિસ આપવામાં આવી. રાજકોટમાં ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ રાજ્ય સરકારના આદેશને પગલે આ કાર્યવાહી કરવામાં આવી છે. ફાયર NOC અને BU પરમિશન વગરની તમામ જે મિલકતો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. પોરબંદરમાં સત્તર જેટલા એકમો સીલ કરવામાં આવ્યા. કયા જિલ્લામાં કેટલા એકમો સીલ કરવામાં આવ્યા તેની વાત કરીએ તો અમરેલીમાં ચૌદ જેટલા એકમો છે જેને સીલ કરવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રમાં આઠસોથી વધુ એવા એકમો કે જેને સીલ કરવામાં આવ્યા.